લીમખેડા તાલુકા પંચાયતનો એક વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. લીમખેડા તાલુકા પંચાયતનો બાંધકામ શાખાનો એક વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં બિન અધિકૃત વ્યક્તિઓ જે છે તે સરકારી કામ કરતા, એટલે કે કમ્પ્યુટર ચલાવતા અને રજિસ્ટરમાં સહી કરતા જોવા મળી રહ્યા છે. હવે શા માટે આ બિન અધિકૃત કહી રહ્યા છે, સાંભળો આ ટીડીઓ શું કહી રહ્યા છે. તેઓની અમે જે બાઇટ લીધી છે તેમાં ટીડીઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
અ, આવતીકાલનો જે એક વિડીયો તાલુકા પંચાયત લીમખેડા ખાતેનો જે વાયરલ થયેલ છે, તેમાં હકીકત એ છે કે આવા કોઈ કર્મચારી અહીંયા કામ કરતા નથી. અને અ, બાંધકામમાં કેવું કે બિલોને અ, એવું લઈને મા- લોકો આવતા હોય છે, એટલે એ લોકો કોઈ માણસો બેઠા હશે અને કોઈ માણસે આ રીતે વિડીયો ઉતારીને આ રીતે ખોટી રીતે અ, ફેલાવેલો છે. બાકી આવી કોઈ હકીકત છે નહીં. અને આવા કોઈ કર્મચારીના અહીંયા આવતા હોય તો એમ જે વિડીયો ઉતારનાર વ્યક્તિએ તરત ધ્યાન દોર્યું હોત તો એ તરત ખ્યાલ આવતો, પણ અત્યારે તો અ, વિડીયો ક્યાંનો છે કંઈ ખ્યાલ આવતો નથી. વિડીયોમાં જોઈને કોઈ એવું કંઈ ખ્યાલ આવતો નથી કે ક્યાં- કોઈ કર્મચારી છે કે કોણ છે. એટલે હાલ અ, આ તો અ, હું તો વિડીયોમાં જોઈને જ કંઈ કે આ કોઈ અ, કોઈ કર્મચારી તો નહીં જ નથી જ, અને આવા કોઈ કર્મચારી અહીંયા કામ પણ કરતા નથી.
વાત હવે આગળ વધારીશું. આ જે વ્યક્તિઓ જે છે તેર વ્યક્તિઓને ટીડીઓ પણ ઓળખતા નથી, એટલે કે તાલુકા વિકાસ અધિકારીની જે કચેરી જે છે તે કચેરીમાં આ બંને લોકો કામ કરી રહ્યા છે. આ લોકો કોણ છે તે પણ ટીડીઓને ખબર નથી, એટલે કે તાલુકા વિકાસ અધિકારીને ખબર નથી. અહીંયા એક મોટો પ્રશ્ન એ થાય છે કે આ વ્યક્તિઓ કોણ છે, આ વ્યક્તિઓ શા માટે કમ્પ્યુટર અને જે સરકારી રજિસ્ટર છે તેમાં કામ કરી રહ્યા છે. આ સમગ્ર મામલે ટીડીઓએ એવું કહ્યું કે ભાઈ, આ વ્યક્તિઓ કોણ છે તેઓને અમે ઓળખતા નથી. એટલે પ્રશ્ન અહીંયા એ ઊભો થાય છે કે જો તાલુકા વિકાસ અધિકારી આ વ્યક્તિઓને ઓળખતા નથી તો આ વ્યક્તિઓ ગવર્મેન્ટ કચેરીમાં, એટલે કે સરકારી કચેરીમાં કઈ રીતે કામ કરી રહ્યા છે, તે એક સૌથી મોટો પ્રશ્ન અહીંયા જોવા મળી રહ્યો છે. ત્યારે આવો કોઈ પણ વિડીયો dahod જિલ્લાનો સોશિયલ મીડિયામાં જો પ્રસિદ્ધ થાય તો જે છે વહીવટી તંત્રએ આંખો ખોલીને, એટલે કે આ પર આ જે વિડીયો છે તેના પર નોંધ લેવી જોઈએ. અમે તમને dahodના જેટલા પણ અમારા વ્યુઅર્સ છે તેઓને અપીલ કરી રહ્યા છે કે આવો કોઈ પણ વિડીયો આપ સુધી પહોંચે તો આપ તરત જ અમારા સોશિયલ મીડિયા અકાઉન્ટ કાં તો અમારા ફોન નંબર પર સંપર્ક કરીને તે વિડીયો અમને આપી શકો છો. આભાર.